ધોરાજીના સેવાકીય પ્રવૃત્તિ કરતા એવા સી.સી અંટાળા અને અંટાળા પરિવાર દ્વારા ધોરાજીના જેતપુર રોડ પર આવેલ જય પાર્ટી પ્લોટ ખાતે ફાગોત્સવ કાર્યક્રમ ઉજવાયો હતો. ફાગુન માસ સુહાયો રસિયા હોરી ખેલનાયો મનમોહન રસિયા ફાગોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સી.સી અંટાળા પરિવાર દ્વારા ફૂલફાગ હોરી રસિયા મનોરથમાં ધોરાજીના મોટી હવેલીના શ્રી પ્રબોધ કુમાર મહારાજ તથા શ્રી અભિષેક કુમારજી ગોસ્વામી, રક્ષિતરાયજી તથા પરિવાર તથા સી.સી અંટાળા પરિવાર અને ધોરાજીના આજુબાજુના વિસ્તારના વૈષ્ણવો, આમંત્રિત મહેમાનો, રાજકીય નેતાઓ, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને હુતાશણીની પૂર્વ સંધ્યાએ ધોરાજીના જેતપુર રોડ પર આવેલ જય પાર્ટી પ્લોટમાં આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તમામ વૈષ્ણવોએ આ મનોરથ પૂર્ણ કર્યું હતું અને ફાગોત્સવ કાર્યક્રમ અંતર્ગત ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ સી.સી અંટાળા, ધોરાજી, જિલ્લો RAJKOT. હુતાશણી બે હજાર ચોવીસ એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું, જેની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ, ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય અમારા સગા, સ્નેહી મિત્રો, કુટુંબી કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આગેવાનો, આ તમામનો હું અંતઃકરણનો આભાર માનું અને ખાસ તો વલ્લભકુળના ચરણોમાં મારા વંદન અને એમનો હું અંતઃકરણપૂર્વક આભાર સાથેના આશીર્વાદની પણ અપેક્ષા રાખું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.